રામ રામ. રામવાડી ચોકણી સતીમાં સતની ગાદી, નરસાણા ગામ. આ ગાદી ગુજરાતના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નરસાણા ગામ, એટલે કે રેણા ચોકડીથી શહેરા અણિયાદ રોડ પાસે રૂપા સતીમાના મંદિરે દર રવિવારે થાય છે. ખાસ નોંધ લેવી કે આ ગાદી દર રવિવારે ખાલી રૂપા સતીમાના મંદિરે જ થાય છે, બીજી કોઈ જગ્યા પર થતી નથી. આ ગાદીનું સરનામું આ રીતે છે કે ગામ નરસાણા ચોકડી, રેણા ચોકડીથી શહેરા રોડ પર, તાલુકો છે શહેરા, જિલ્લો છે પંચમહાલ. દર રવિવારે આ ગાદી થાય છે. કદાચ કોઈ કારણોસર બંધ રહેતી હોય છે તો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અમે બધાને સુધી મેસેજ પહોંચાડી દેતા હોય છે. રામ રામ.
રામ રામ માળી.
રામ.
ગામ ભૈડવા, રાવજીભાઈ દોલાભાઈ
અટક બોલો.
ઘરે છે. તકલીફ બીમારી ત્રણ ઘરમાં ત્રણ, બે માણસ હોય, એક છોકરો, એના હાજરી જ આવે છે. એ બીમારી છોકરો ઘરે
ક્યાં છે? તો લાવાય નહીં તારાથી?
છોકરી સાથે બે જોડે આવેલા, છોકરાને નહીં લાયા.
હે, લાયા છો? જેને તકલીફ છે એને ના લાવો.
તકલીફ તો ત્રણોને થાય છે.
ક્યાં છે?
હા, હાજરી જ આવવાનું કંઈ એનો ખુલાસો નહીં.
બીજા ક્યાં છે?
હા, બે બે જણા આવેલા, છોકરો નહીં લાયા.
મતલબ હાજરી આવે છે ને પછી બોલાતું નહીં, એટલે આગળ ખોલાસો એનો જોઈએ.
હા, આગળ ખુલાસો નહીં.
ખમા મારી.
મને વિસ્તારમાં તો જણાવો, ખબર પડે.
આમાં
મતલબ તમે પૂજવાના છો કે ઘેર માતાજીને બેહાડીને પલોઠી વાળીને સેવા કરવાના છો આરતી?
મારી સેવા તો કરીએ છીએ.
હે, તારું સેવા કોમ નહીં કેમ નહીં લાગતા?
હા
આ સેવામાં તમને મેવા કેમ નહીં મળી?
આમાં
બધાના તકલીફ છે, હજુ વાર છે, આ બધાને તકલીફ છે.
હા, ખરું ખરું માં.
વાસ્તવમાં છે શું એ ખબર નહીં પડતી આ લોકોને. એ જગ્યા છે તારી જે મકાન, તારું મકાન બરાબર ને, એ જગ્યા પર તારા પેલા ઘોઘાના હત્યા ચેલી કરી છે પછી.
હા મારી, હા હા માડી, એક જ એવો બનાવ બનેલો, છાપરું બનાવી રહ્યા તો મારી ઉપર હતો તે એના.
હા, પાડ દીધી, બરાબર ને?
હા મારી, હા.
તમને શું લાગે છે? હાફ મારીને તમે જે સાપ છે ગોગા મહારાજ છે એને મારીને તમે બાહુબલી બનવા જેમ લાગે?
ના માં, ખરું મારી,
તમને શું લાગે છે? તમારામાં તાકાત આવે એમ લાગે? શક્તિ આવે એમ લાગે? તમારી જિંદગી બરબાદ થઈ જાય.
ખરું ખરું માં, સાચી વાત છે માં. પૂરું થઈ જાય માં.
કારણ
ખરું માં,
કઈ યોનીમાં જન્મ છે અને કોનું મૃત્યુ થયું છે ને એ ભોગવી રહ્યા છે આજે.
સાચું માં,
અને તમારા ઘરના પૂર્વજ હોય ને અને તમે મારો ને એ એ રીતના ફરતા હોય, એની આત્માને સદગતિ ના મળે તો નાગના રૂપમાં ફરતા હોય, શેષ નાગના રૂપમાં અવતાર હોય અને એ ત્યાં ભટકી રહ્યા હોય કે મારી આત્માને તું શાંતિ આલ દીકરા, હું આજે નાગ બનીને આવી ગયો છું પણ તું કંઈક કર.
ખરું માં, ખરું માં.
પણ એને ઠોચી બેહાડવાનો શોખ તો એને બેહાડ દેવાનો,
ખમા ખમા મારી, ધન છે માં, સાચું માં.
એને શોખ તો બેહાડ દેવાનો.
અને ઘરના પૂર્વજો, જો ઘરના પિતૃઓ નારાજ હોય ને એટલે કોઈ દાડો સમજી લે તો તમારી પૂરી બિહાર દેશે, તમારા હડાતઈની બિહારી જ દેશે ઘરના પૂર્વજો પિતૃઓ નારાજ હોય તો.
સાચું માં.
અને એ જોવા જાય ને તો એ કદાચ જોવા જાય તો કદાચ દાદી શિકોતર માતા છે તમારી. આ દાદી શિકોતર તમારી ગઈડીઓની વડવાઓની છે.
ખરું માડી. ખમા માં.
વડવા.
જે દાદી, હા દાદી શિકોતર જૂના ઘરમાં પેલા ગોખલામાં કરતા હતા એ દાદી શિકોતર. જૂનું જોખલા વાળું ઘર, જૂનું જૂનું ઘર હોય ને આપડા માટી વાળા પેલો પેચાન થડમાં જૂનો ગોખલા હોય ને, ના દીવો બીવો મારીઓ મેલીન કરતા હોય એ દાદી શિકોતર,
જૂનું ઘર. હા, જૂનું ઘર.
ખમા માડી. ધન છે માં.
એ દાદી શિકોતર માતા છે.
હા માં.
એટલે એટલું યાદ રાખજો, આ દાદી શિકોતર હોય તો જીવનમાં એટલું યાદ રાખજો, એને તમે વારી વારી મૂકી આવ્યા છો.
હા માં.
હા ભાઈ, હા, વરમણાય કરે, વરમણાય ઘણો કરે.
વરમણો કર્યો ને, કેટલો કર્યો છે? ઘણી વખત વારી વારી મૂકી આવ્યા છો આને, બરાબર?
આમાં.
એના માથામાંથી વારે કાપી લીધા છે એટલે વારમાં જતી રહે છે.
ખમા ખમા માડી. ધન છે માં, ધન છે.
અરે પણ હું એવું કઉ છું ને, જો જોગણીનો મારો વાસ હોય તો કોઈના બાપની તાકાત નહીં. જોગણી છું, તમારા બાપ દાદાની માતા છું, હું એ કાળકા છું, એ ચુડવેલ માતા છું.
ખમા ખમા માડી. ધન છે માં. ધન છે માડી.
મને ઓળખી નથી એટલા માટે તમારું સત્ય ના હવાર્યું. એ કાળકા જોગણી છું, મારા જોગણીના ખૂબ રામ
ખમા ખમા. ધન છે માં. વાહરે મારી દેવી માં.
એ માતા છું, તમારા બાપ દાદાની દીવાની માતા છું. તમે ગારો ભોળી માફી મોગ વર ઉઘડો.
હા, માફી માંગો.
કેટલી વખત ગારો ભોળી તમે ખદ્દી ગંદી ગારો ભોળી, તું આવી તું તેવી, તું ઓમ કર્યું તું તેમ કર્યું.
માઇક મૂકી દો. ભોય માથું ટેકો,
હું આજે એ નારાજગી લઈને બેઠી જુબાનમાં હું કાળકા બોલું છું.
માથું ભોય મેલો આગળ.
એ તમારી માં છે, તમારી માં છે, તમારું સારું કરવા આવીને તમે ખોટું કર્યું, તને શરમ આવી જોઈએ.
હા માડી.
ખમા
હા
કેટલા બધા બોડી છે ને, બધોનો ધોતિયો ના ઉતારો તો કાળકા મટી જાઓ.
ખમા માડી.
હા,
ધન છે માં.
થઈ ભૂલ મારી.
વારવા તો છાડમાં રહ્યું પણ ધોતિયો ના ઉતારો તો કાળકા મટી જાઓ. કારણ કે એને મેણો બહુ માર્યો છે કે એની પેઢીની એની પિયરની માતા છે એમ કે છે, પણ હું કાળકા કહું છું,
ખરો ખરો માડી. ખમા.
હા માડી.
હું એની ભાવનાની માતા છું, એની સેવાની માં છું.
ખરો માં.
હા માડી.
દીકરી કદાચ મને મોની છે ને એ માતા છું. આ શીકોતર આવી બોલી કે ના બોલી?
ખમા ખમા માડી. ધન છે માં, ધન છે માં.
ખૂબ રામ છે.
ખમા માડી.
તમે વસ્તી ના ઓળખો ને તો તમારો દેવ તમને મારે છે.
મારે મારે માં.
તમારે એટલે કહું છું, કોઈને રડાવશો ના, હું કાળકા બોલું છું.
ખરું માડી.
કોઈને રડાવશો ના, કોઈની આત્માને દુખાવશો ના, ને કે તમારું નાશ થઈ જશે.
ખરો ખરો માં.
ખૂબ રામ છે. આ શિકોતર માતાને ખૂબ રામ છે.
રામ રામ રામ.
આ બાજુ મસોણા બાબરો મહારાજ, એટલે હું કદાચ બાબરો હોય ને સમસણિયો બાબરો છું.
ખમા માડી.
હું બહુ કરું ને.
હું એ જ શમશાનનો અઘોરી છું, એ જ બાબરો છું.
ખમા
એટલે આ ગોડા પૂછ તો ખરો, ઠૂંઠો બનીને પાછળ તો આવી ગયો.
ખમા.
પૂછ, આ તો તું જોવાડો બેઠેલો દોણા.
અરે પેપરિયા ગોમની લે, અરે ડોહીની પાછળ આવેલી લે.
હે જો
બહુ લોબુ પડું લે.
આમ આગળ આવો યાર બધા.
કુટુંબ તો મારે લોબુ હા, પણ આ આગળ ચમ નડાય એમ. અલ્યા દીકરા, હું મશણીયો આવ્યો લે.
અરે પેઢીઓ,
આ
અરે
હા હા હા, આયો આયો.
અલ્યા માડી, હું મશણી, હું ભલડા ગોમનું કોમ છે લ્યા.
અરે બાપ દાદા ની તો પેઢીઓમાં લાગુ તો હું મારે મન ફારું તો જ લ્યો.
હા, હું જાણત છો.
હા,
આ ખોરિયા જેવું તો આખા
ધન છે, ધન છે તને, ધન છે મારી, તને ધન છે.
રામ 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 રામ.
આ ખોરિયા જેવું તો આખો મારા હોલ અત્તરગઢની વસ્તી કોઈ
ખમા
અલ્યા
નહીં લેવું.
જીવા ધુરા, જીવા ધુરા સાહેબ, ધુરા લ્યા, આ ધુરા રત્ના રત્નાની ઓહણા આયેલી એક ભાઈ અરી ડોસી કરી.
એકદમ હાસુ લેવું, એકદમ હાસુ. અને બધા ખોરિયો બહુ કુડીઓ કપટી હે, મારે કહી દઉં કને ક્યાં.
દુરાની માતાઓ, જીવાની માતાઓ, આ શિકોતરો છે, મેલડી છે, પૂર્વજ છે, આ જીવા ડોહો, ધુરો ડોહો, આ બધું છે. બરાબર ને?
અને
બરાબર ને? આ નોમો ફાઇનલ છે ને?
આખા મેલા
જો અલ્યા નોમો ફાઇનલ હોય, લિસ્ટ છે અમારા જોડે.
આખા મેલા નફરત નાખી લે.
જીવા ડોહાની, ધુરા ડોહાની, ચીમન ડોહો,
ખમા
ચીમન ડોહો હતી હું કાળકા કહું છું, કોઈના બાપની તાકાત નહીં.
ખમા મારી, ખમા માં, ધન છે માં, લાખ લાખ વંદન છે ને લાખ લાખ રામ છે માં.
બહુ મસ્કરીઓ કરે મારે. રામ રામ, બહુ મસ્કરીઓ કરે, મારું કર્યું.
ખૂબ રામ. તમને વચ્ચે બિહારીને તમારું અપમાન કરવાનું મને કાળકાને ખબર છે.
ખમા ખમા મારી,
રામ રામ રામ.
આખી વસ્તી તમારી બાવી ઘરની વસ્તી હતી હતી, હું કાળકા જોવાનું છું.
ખમા, ધન છે માં.
તમારા બાવી ઘરો ફરી આવી કાળકા, અને જેટલા તમારી ઠીહલી કરી છે ને એમની ઠીહલી આજથી ચાલુ.
ખમા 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 માં, હા માં,
જેમને મશ્કરી કરી છે એમને આજે એમને આજે કાળા પોનીએ ના રડાવું તો કાળકા મટી જાવ.
રામ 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 રામ.
ખમા મારી, ખમા
ત્રાસ થઈ ગયો મારી, મારું ઘર ખાલી થઈ ગયું.
કેમ કે આ તો ભોરિયો છે, ગોડોની જેમ તોણ્યો છે એમણે, બિચારોને ગોંડો કર્યો છે આ ભોરિયોને. હો
મારા ઘર પણ આખા આવતી ગયા. પ્રભુ પ્રભુ, એ રામ રામ.
ભલે આજે તારી દીકરી કદાચ તારી માતા પડતી વેરા લાઈન પણ આજે સડતી વેરા લાવું કાળકા. આજે આજનો રવિવારનો દાડો તારા ગોમમાં જાય આજે મારો.
ખમા ખમા
મારો એક દીકરો મારે મારા મારા દીકરા.
આજનો પવન તારા ગોમમાં વાય મારા કાળકાના નોમનો
મા મા મા,
સત્યનો પવન કહેવાય.
ખમા મારી, ખરો મારી,
એ જ ભાઈ શીખોતર, એ જ દાદી શીખોતરા.
તો કીધું કે ગામમાં ઘેર ઘેર ગોમે ગોમેથી પુવા લાવી. ઓ ભગવાન,
બધું વરાયું સમસનમાં જઈને મેલ્યા. હું કાળકા બોલું છું. પ્યાલા પીવાનું છે તો પૈ લીધા. હું કાળકા બોલું છું.
દુઃખનો પાર ના આવે તો
બધું જ કર્યું છે. સામદાન ચોકીઓ મારવાની છે તો માર દીધી, કશું બાકી નહીં મેલ્યું.
દાટા મારી દીધેલા.
છેલ્લે જમીન વેચાઈને જમીન પર પૈસા લઈને કરાવડાયું. હું કાળકા બોલું છું.
ખમા
લાઈન કરી.
તમે દેવાના દાસ થઈ ગયા છો. છેલ્લે ઢોરો વેચવો પડ્યો. કાળકા બોલું છું.
ખમા ખમા મારી ધન છે માં, મારી લાખ લાખ લાખ.
પ્રભુ પ્રભુ પ્રભુ, રામ રામ રામ, મારા દુઃખનો પાર નહીં.
રામ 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 રામ.
રામ રામ રામ.
મારી કાળકાનો સાથ લ્યા. એ મારું વચન લઈને ઘેર લ્યા ભાઈ. તું મારો આગેવાન, ચાર ભાઈઓનો મારો આગેવાન છે લ્યા. લે વજન લે લે લ્યા. હા, વચન લઈને તું ઘેર જાઉં. આપણા ચાર સેવકો થજો લ્યા. મસણી મસણી અને અત્યારે વીસ થી પચીસ ઘરની વસ્તી આલ્યા.
દુખે છે એમની આત્માને, દુખે છે.
માતા માતા કાળકા આવશે લ્યા અને કાળકા આવી આ દુઃખનું નિવારણ કરશે.
બોલ દુખે છે, બોલ બોલેલા એ દુખે છે, ખોટા વેણ બોલેલા એ દુખે છે. અત્યારે એમની માને દુખે છે, દીકરાઓને દુખે છે.
અને પચીસ ઘરની વસ્તીમાં તારે રમણ ભમણ હલ્યા તારે.
ખરું માં,
હા
એટલે તમારી વસ્તીમાં રમણ ભમણ હોય ને, ભમણ ભમણ કરવા હું કાળકા આવી હતી. કદાચ ઘરમાં મોઢો હરગાય તો મેં હરગાયો છે. હું કાળકા બોલું છું.
હા હા.
ખમા
તમારા ઘરમાં મોઢો હરગાય ને ખોટો ના, એ મારું કામ છે.
ખમા મારી.
તમે કોકનો નેહા બોલો ને તો હું મારું કામ ચાલુ કરી દઉં. સ્ટાર્ટ.
અલ્યા, એક વીરનો પરસો તો એક કુંવરનો આવશે લ્યા.
જો એડવાન્સ બોલાય ને,
હા, કુંવર ને ઘેર ઘેર ભલા ઘેર આ બે ઘોરીઓ આયા, કુંવર ઘેર અને એક વીરનો પરસો આલ્યા. એ વીરને પણ તમારે પૂજવો પડે લ્યા. પંસવાયાની રામ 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 રામ.
ખૂબ રામ, ભલે રામ રામ બંધ થઈ જાય,
હા, ભલા શાંતિ જાવ.
આશીર્વાદ બંધ થઈ જાઓ. એ એવું કે છે કે મને અમને ખબર નહીં, કોઈ જવાબ નહીં મળતો. તો આ શું મળ્યું?
ખરું મારી.
આ શું મળ્યું?
નો કામ.
ઢોલકો લઈને બેઠી છું, ભુવા તેડાયા છે ગોમે ગોમથી દેહે દેહથી. તો આ શું બોલ્યું? શું આવ્યું? કોઈ છે એવો વ્યક્તિ?
ખમા
તમે અભિમાન છોડો, અહંકાર છોડો, મને કાળકાનો ઓળખો, પૂરું થઈ ગયું. આખી જીવન તમારી પેઢીઓ તરી ગઈ એમ સમજી લેજો. સાઈડમાં રાખો બીજું જગતમાં કોઈ, કારણ કે એક જ માત્ર દુનિયામાં એક દેવી શક્તિ એટલી છું કે ખાલી નર મૂળની જે માળા છે ને એ મારા ગળામાં છે, બાકી બીજી કોઈ ના મળે.
ખરું મારી.
હું એ કાળકા છું. મારા ઘરમાં કઈ ફૂલોના હાલ ના મળે.
ખરું માં,
બધાને હરિયાન તાન મેં માળા ઘરમાં પેઢી છે, માળા બનાવીને હારની જેમ.
ખરું માં,
એટલે કોઈ આ મને ના
ટેન્શન લઈ લેવાનું દીકરી, એ બધું જવા દે. હું કાળકા બેઠી છું, જવા દે, છોડ બધું. રાત્રે દુખી થાવ તો કોઈ લોબુ પોરું ખાવા ના આવતું તમને. તમારે ઘેર અનાજ ના આવે તો કોઈ નહીં આવતું કેવા રાત્રે. કોઈ છે કોઈની હમદર્દી સમજવા માટે, કોઈની ભાવનાઓ સમજવા માટે? તો રાત્રે ખાધું નહીં હોય, આ લોકો ઊંઘ્યા નહીં હોય, રાત્રે જઈએ, કોઈ છે એવું?
કોઈ ના કે માં.
માતાઓને પૂછવી છે તમારે. અને માને કેવું છે કે તું માર ઘેર નહીં આવતી તો તમારે લુડા પાણી કરવા આવે?
ખરો માં,
કોઈક તો એવો બોલે, હું કાળકા બેઠી છું, બધે હરેક શક્તિઓ ના પેદા કરું તો કાળકા મટી જાઉં.
ખરો માં, માં ધન છે માં. ચાલો દર્શન કરી લો.
ભલે રામ.